સૌરાષ્ટ્ર યુનિવર્સિટી ખાતે કોંગ્રેસનો વિરોધ પ્રદર્શન. વિદ્યાર્થીઓના અલગ અલગ પ્રશ્નોને લઈને વિરોધ. સૌરાષ્ટ્ર યુનિવર્સિટી ખાતે પ્રદર્શન કરવામાં આવ્યું. સૌરાષ્ટ્ર યુનિવર્સિટી ખાતે મોટી સંખ્યામાં વિદ્યાર્થીઓએ ભરતી પ્રક્રિયા, પીએચડી ગાઈડશીપ સહિતના મુદ્દે વિરોધ પ્રદર્શન દર્શાવ્યો. શહેર કોંગ્રેસ ઉપરાંત પ્રદેશ કોંગ્રેસના અગ્રણીઓ ઉપસ્થિત રહ્યા હતા. 2000 કરતાં વધારે વિદ્યાર્થીઓ અમારા વિરોધ પ્રદર્શનમાં કરવામાં આવ્યું હતું. કુલપતિને કામગીરીને લઈને વિરોધ પ્રદર્શન કરવામાં આવ્યું. પ્રદેશ કોંગ્રેસ અગ્રણી ઇન્દ્રવિજયસિંહ ગોહિલ, બારોટ, શહેર કોંગ્રેસ પ્રમુખ રાજદીપસિંહ જાડેજા સહિતના અગ્રણીઓ ઉપસ્થિત રહ્યા હતા. Story report by Sandeep Chavda, Rajkot. Kutch જિલ્લા રાજપૂત ક્ષત્રિય મહિલા સભા આયોજિત નવરાત્રિ મહોત્સવ 2025, તારીખ 22/9/2025થી 1/10/2025, સમય સાંજે 7થી 9:30 કલાકે, સ્થળ શક્તિધામ, જયનગર રોડ, ભુજ. નવરાત્રિ મહોત્સવમાં પધારવા સર્વે બહેનોને ભાવભર્યું આમંત્રણ છે.